સુરતમાં ખાડીપુરના પાણી ઉતરી ગયા બાદ પાલિકા દ્વારા હાથ ધરાયેલ સફાઈ ટન ઘન કચરાનો નિકાલ કરાયો હતો સુરતમાં ખાડીપુર પાણી ઓસર્યા બાદ ચારસો છોતેર મેટ્રિક ટન ઘન કચરાનો નિકાલ કરાયો છે સુરતના લીંબાય સરથાણા કનકપુર ઉધના ઝોનના ખાડી કિનારાના વિસ્તારોમાં સુરત મનપાના પંદરસો સફાઈ કામદારો કામે લાગ્યા હતા અને પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તમામ વિસ્તારોમાં ટીમ સાથે હાજર રોગચાળા અંગે સર્વે હાથ ધરી હતો તથા તમામ વિસ્તારોમાં સોળ મેડિકલ ટીમે દ્વારા કુલ પાંચ હજાર એકતાલીસ ઘરોમાં સર્વે કરવામાં આવ્યો હતો જેમાં છત્રીસ લોકોને સામાન્ય તાવના પાંચ લોકોને ઝાડા ઉલટીના કેસો મળી આવ્યા હતા તે તમામ લોકોને સ્થળ ઉપર જ સારવાર આપવામાં આવી હતી તો સાથે જ બાર ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરાયું હતું